સમાચાર સુરતથી કે જ્યાં સુરત પોલીસે દેશમાં પ્રથમ વખત સાયબર ગરબો બનાવીને લોકોમાં cybercrime પ્રત્યે જાગૃતિ લાવવાનો નવતર પ્રયાસ કર્યો છે. વધતા જતા સાયબર ફ્રોડના કેસ અને digital arrest, digital money transfer fraud અને યુએસડીટી કોડ તેમજ ટાસ્ક ફ્રોડ અને રેટિંગ ફ્રોડને રોકવા માટે આ ગરબો તૈયાર કરાયો છે. આ સાથે વાત કરવામાં આવે તો આ ગરબાના બોલ જેમ એવા છે કે માડી તમે ઓનલાઈન થાવ તો બતાવું, સાયબર માફિયાથી જાતને બચાવું અને મારો પાસવર્ડ સંતાડું, કોઈ લિંક ન ઉડાડું.
કેવાયસીના નામે ઓટીપી માંગે છે. ખોટા ક્રેડિટ કાર્ડ બનાવી આપણી પ્રમાણિકતાને ડેબિટ કરી નાખે છે.
આ સાથે જ લોકોને સાયબર સુરક્ષા અંગે સચેત કરવા માટે પ્રેરે છે આ ગરબો. લોકોને ખોટી લાલચથી દૂર રહેવા, ધમકીઓથી ડરવું નહીં અને છેતરપિંડીના કિસ્સામાં હેલ્પલાઇનનો સંપર્ક કરી પોલીસ ફરિયાદ કરવાની સલાહ આપવામાં આવે છે, જેથી હવે સાયબર ગુનાઓ સામે રક્ષણ મળી શકે.
નવરાત્રીના નવે નવ દિવસ તમે સૌ મજેથી ગરબે ઘૂમજો. સાડી રાખે છે.
બને કિસ્સો.
નવરાત્રીના નવે નવ દિવસ તમે સૌ મજેથી ગરબે ઘૂમજો.